એટલે ભૂંડ અને રોજડા તો નથી આવતા, પણ વાંદરાનો ત્રાસ હતો. હવે આ દવાનો ઉપયોગથી એ પણ નથી આવતા.
વાંદરાનો, બરાબર. હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, આજે આપણે ખેડૂત વિકાસ કંપનીની રિંગ રેસ દવા રોજ ભૂંડ ભગાડવા માટેની દવા છે, એ આપણે પ્રગતિશીલ ખેડૂતે આપણે યુઝ કરી છે. આંબાનું ફાર્મમાં વાવેતર કરે છે, એમાં આપણી દવા યુઝ કરવાથી શું એનો ફાયદો થયો એના વિશે વાત કરશું.
મારું નામ પ્રતિક પટેલ છે, જૂના દીવા ગામનો રહેવાસી છું.
હા,
રોજ ભૂંડ બગાડવા માટેની આ રિંગ રેસ દવાનું વિડીયો જોયું હતું મેં, ત્યાર પછી મેં એનો ઉપયોગ કરી જોયો.
બરાબર. હા હા, બરાબર.
રોજ ભૂંડનો તો મારે એટલો બધો ત્રાસ નથી, મારે વાંદરાનો ઘણો ત્રાસ છે અહીંયા.
બરાબર, હા
હવે મેં અહીંયા ઇઝરાયલ પદ્ધતિથી લગભગ નવ હજાર આંબાના વાવેતર કર્યું છે. હવે મને વાંદરાનો ઘણો ત્રાસ હોવાના લીધે મારે એનો કંઈ ને કંઈ ઉપાય શોધતો હતો હું, તો મને યુટ્યુબ પરથી આ રિંગ રેસનું વિડીયો જોયું અમે અમે અને આનો ઉપયોગ કરી જોયો મેં.
હા હા, બરાબર.
તો જ્યારથી એનો ઉપયોગ કર્યો છે, ચારે બાજુ મારે દિવાલ છે, દિવાલની ચારે બાજુ અમે એનો છંટકાવ કર્યો છે આ રિંગ રેસનો, તો એનું ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે કે જ્યારથી છંટકાવ કર્યો છે ત્યારથી આજ સુધી દેખાયા નથી વાંદરા.
બરાબર, હા,
વાંદરાનો ઘણો ત્રાસ છે પણ બિલકુલ દેખાયા નથી, એટલે ઘણી ઇફેક્ટિવ છે.
બરાબર. ખેડૂત વિકાસ કંપનીની આ રિંગરેસ દવા કેવી રીતે તમે છંટકાવ કર્યો તો એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
એક પંદર લીટર પંપમાં બસો એમએલ જેવું નાખીને સ્પ્રે કર્યું હતું.
દવા નાખી, બરાબર. હા, અને તમે કઈ વાવેતર કર્યું છે એમાં પણ કર્યો તો?
હા હા, એમાં ટામેટાનું વાવેતર કર્યું હતું વચ્ચે, તો એ ટામેટાનો નુકસાન કરતા હતા વાંદરા, તો એ પણ ટામેટા ઉપર છંટકાવ કર્યો ત્યારથી એ પણ નથી આવતા.
હા હા, બરાબર. ખેડૂત મિત્રો, આ રિંગ રેસ દવાનો કોઈ પણ વાવેતર કર્યું હોય એના ઉપર છંટકાવ કરો તો પણ કોઈ પણ પ્રકારનું નુકસાન નથી કરતું. એમાં આપણે સોથી દોઢસો એમએલ સ્પ્રે કરવાનો વાવેતર કર્યું હોય એમાં, અને તમારે શેઢાપાળા ઉપર ફરતી બોર્ડર મારી હોય તો બસો એમએલ દવા નાખી અને સ્પ્રે કરવાનો હોય. અને તમે જ્યારે વિડીયો જોયો ત્યારે કોલ કરી અને ઓનલાઈન પેમેન્ટ પહેલાં કર્યું હતું કે તમારી દવા પહોંચી ગઈ પછી પેમેન્ટ કર્યું હતું, એ અમારા ખેડૂત મિત્રોને જણાવજો.
અમે મેં ગૂગલ પેથી પેમેન્ટ કર્યું હતું.
હા હા, પહેલાં તમે દવા આવી ગયા પહેલાં?
હા, પહેલાં પહેલાં હા, અને ત્યારબાદ કુરિયરમાં મારા ઘરે હોમ ડિલિવરી થઈ હતી,
હા હા, આવી ગઈ. ખેડૂત મિત્રો, આપણે ઘણા ખેડૂત મિત્રોને અમે ઓનલાઈન પહેલાં પેમેન્ટ કરવાનું કહેતા હોય છે, કારણ કે ઘણા બધા પ્રોબ્લેમ રહે છે, કારણ કે પછી ખેડૂત લેવા નથી જતા તો કુરિયરવાળા પછી છે ને રિટર્ન અમને પાછું રિટર્ન કરે છે. એના હિસાબેથી પેમેન્ટ અમે પહેલાં કરાવી છે અને પછી દવા એમની પાસે પહોંચી જાય છે બે જ દિવસમાં. સામે જ છે પ્રતિકભાઈ, તે તેમને પહેલાં પેમેન્ટ કર્યું હતું ઓનલાઈન અને એમની પાસે બે જ દિવસમાં દવા પહોંચી ગઈ હતી ને તમે?
પહોંચી ગઈ. હા, પહોંચી ગઈ હતી.
બરાબર,
એટલે ભૂંડ અને રોજડા તો નથી આવતા, પણ વાંદરાનો ત્રાસ હતો. હવે આ દવાનો ઉપયોગથી એ પણ નથી આવતા.
વાંદરાનો, બરાબર. ઓકે, સરસ.
હા.
તો ખેડૂત મિત્રો, તમે પણ અને વધુ માહિતી લેવા માટે આપણે ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે ખેડૂત વિકાસ કંપનીનો, તેમાં સંપર્ક કરી અને વધુ માહિતી લઈ શકો છો. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. હરે કૃષ્ણ, જય ગો માતા.